અને અને પોલીસ નોંધાયેલ મોબાઈલ સ્નેચિંગ એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાળકિશોર સહિત સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે સચિન જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે સચિન જીઆઈડીસીના એએસઆઈ સાદ ગુલામ સાદીક તથા એએસઆઈ એસઆઈ ગુલામ અને અનામ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ જશવંતસિંહ ભગવાન પ્રકાશ રાવ અને મળેલી બાતમીના આધારે સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલા ઇ એફઆઈઆરના ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાળ કિશોર તથા મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ સચિન જેઆઈડીસી પાલી ગામ ખાતે રહેતા કલ્પેશ રાજેન્દ્ર જગતાપ મૂળ યુપીનો અને હાલ સચિનમાં રહેતો રવિ કિશનલાલ તિવારી અને સત્યમસિંહ ઇન્દ્રબહાદુરસિંહ રાજપૂત તથા મૂળ રાજસ્થાનના રાજસમદનો અને હાલ સચિન હાઉસિંગ ખાતે રહેતા દીપક નરેશચંદ્ર ખટીક ને ઝડપી પાડી તેઓ પાસેથી ચાર મોબાઈલ ફોન તથા ત્રણ મોટરસાયકલ મળી બે લાખ ચોર્યાસી હજાર થી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી